નમસ્કાર મિત્રો, કેમ છો? આજે વાત કરીશું આપણે એસીડીટી વિશે કે એસિડિટીનું મુખ્ય કારણ શું છે. આજે મોટી ઉંમરનાથી લઈને નાની ઉંમરના દરેક લોકોમાં એસિડિટીની તકલીફ જોવા મળે છે. તો એનું કારણ છે તમારો ખોરાક. જે તમે અલગ અલગ પ્રકારના ખોરાક ખાઓ છો, સમજો કે તમે શાક રોટલી ખાઓ છો, તો રોટલી કે અનાજને પચાવવા માટે તમારી બોડીને 16થી 18 કલાક જોઈએ છે. બાફેલી સબ્જીને, શાકને પચાવવા માટે તમારા બોડીને 6થી 7 કલાક જોઈએ છે અને ફળ ફ્રૂટ્સ ખાઓ છો, એમાં હેવી ફાઇબર્સ હોય છે, તો એને પચાવવા માટે ફક્ત 3થી 4 કલાક જોઈએ છે. હવે એની જ સામે તમે મેંદાવાળી આઇટમ ખાશો તો એને પચાવવા માટે શરીરમાં 48થી 72 કલાક એને જોઈએ છે. હવે આ બધો ખોરાક તમારો જ્યારે શરીરમાં જાય છે, એ જઠરમાં ગેસ્ટ્રિક એસિડ નામનો હોર્મોન રિલીઝ થાય છે અને એ આ બધા ખોરાકને પચાવવાનું કામ કરે છે. હવે તમે ગઈકાલનો ખોરાક હજી પચ્યો નથી અને તમે આજે ફરીથી રોટલી ખાઓ છો, અનાજ ખાઓ છો, તો એ પહેલાંના ખોરાકને પચાવવા માટે જઠર વધારે પડતું ગેસ્ટ્રિક એસિડને રિલીઝ કરે છે અને જેને કારણે તમને પેટમાં વધારે પડતા એસીડીટી અને એસિડનો અનુભવ થાય છે. અને વધુ પડતી કન્ડિશનમાં તીખું તળેલું ખાઓ છો, મસાલાવાળું ખાઓ છો, ત્યારે એસિડ ઉપરની નળીમાં પણ ચડે છે, જેને કારણે તમને ખાટા ઓડકારો આવે છે અને તમને આ પ્રકારનું લાઈ બળે છે અને એસિડિટીનો ભયંકર અનુભવ થાય છે.